છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના ધારસિમેલ અને કેવડી ગ્રામ પંચાયતના ગ્રામજનોએ તલાટી વિરુદ્ધ સૂત્રોચ્ચારો કરી તાલુકા વિકાસ અધિકારીને લેખિતમાં રજૂઆત કરી. નસવાડી તાલુકાના ધારસિમેલ જૂથ ગ્રામ પંચાયતમાં 6 ગામો આવેલા છે અને કેવડી જૂથ ગ્રામ પંચાયતમાં 7, આમ 13 ગામોની 2 ગ્રામ પંચાયત છે. આ બંને ગ્રામ પંચાયતમાં તલાટી તરીકે નિશિતકુમાર એન પંચાલ ફરજ બજાવે છે. ગ્રામજનોનો આક્ષેપ છે કે તલાટી ગ્રામ પંચાયત કચેરીમાં આવતા નથી અને આવક, જાતિ, જન્મ, મરણના દાખલા લેવા માટે ધરમ ધક્કા પડે છે. તલાટીને રજૂઆત કરે તો ગ્રામજનો જોડે યોગ્ય વર્તન કરતા નથી, જેને લઈને 13 ગામોના લોકો રોષે ભરાઈને નસવાડી તાલુકા પંચાયત કચેરી પર આવીને તલાટી વિરુદ્ધ સૂત્રોચ્ચારો કરી અને તાલુકા વિકાસ અધિકારીને લેખિતમાં રજૂઆત કરી છે અને તલાટીની બદલી કરીને નવા તલાટી મૂકવા માટે માંગણી કરી છે. નસવાડી તાલુકાના ઊંડાણના ગામડાઓમાં તલાટીઓ ગ્રામ પંચાયત કચેરીએ ન પહોંચતા લોકોને કામ હોય તો નસવાડી ખાતે બોલાવવામાં આવે છે, જેનાથી લાભાર્થીઓને 100થી 200 રૂપિયાનો ખર્ચ તલાટીની સહી લેવા માટે કરવો પડે છે. આ સમસ્યાથી ત્રાસેલા લોકો તાલુકા પંચાયત કચેરીમાં તલાટી વિરુદ્ધ ઉગ્ર સૂત્રોચ્ચાર કરીને તાલુકા પંચાયત કચેરી ગજવી મૂકી હતી. તાલુકા વિકાસ અધિકારીએ ગ્રામજનોની રજૂઆત સાંભળી અને તપાસ કરવાના આદેશ કર્યા છે. જ્યારે સરકારી કચેરીઓમાં લોકો રજૂઆત કરવા આવે ત્યારે અધિકારીઓ તપાસનું ગાણું ગાય છે અને ફાઇલ અભેરાઈએ ચઢાવી દે છે. ત્યારે કેવડી અને ધારસિમેલ ગ્રામ પંચાયતના ગ્રામજનોએ ચીમકી આપી છે કે તલાટીની બદલી નહીં કરવામાં આવે તો ઉગ્ર આંદોલન કરીશું.
એમ બે ગ્રામ પંચાયતમાં અમારા તલાટી સાહેબ છે, તેઓની કામગીરી બરાબર નથી, જેને લઈને અમે વારંવાર તકલીફ અનુભવીએ છીએ. આવકના દાખલા હોય, જાતિના દાખલા હોય કે પછી અન્ય કોઈ પણ દાખલા હોય, અને ઓપરેટરોને જ્યારે ફોન કરીએ ત્યારે તલાટી સાહેબ જે છે એ ઓટીપી આપતા નથી એમ કહી દે.
તમારી પાસે આશાની અપેક્ષા લઈને આવેલા છે. તમે પણ એક તાલુકાના જવાબદાર વ્યક્તિ તરીકે, તલાટી એવું કહે છે ગામ લોકોને કે અમુક અમુક વાર શબ્દોનો, ખરાબ શબ્દોનો પ્રયોગ કરે છે. તલાટી થઈને બેઠેલો તો તલાટીને એટલી ખબર પડવી જોઈએ. જન્મનું પ્રમાણપત્ર એક છે. જન્મનું પ્રમાણપત્રની અંદર જે છોકરાનો જન્મ થયેલો છે એમાં જન્મનું પ્રમાણ, સાંભળો સાંભળો, જન્મનું પ્રમાણપત્ર કાઢવાની જગ્યા પર મરણનું પ્રમાણપત્ર કાઢી આપેલું છે. તો એ આ વહીવટ કેવી રીતના કરતા હશે? એટલે.
એ બરાબર.
આખી પંચાયતની અંદર બાળકોના દાખલા હોય, જન્મ મરણના દાખલા હોય કે પછી કોઈ પણ વિદ્યાર્થીને લગતા જે પણ પુરાવાની માંગણી હોય, તો આટલા બધી મોટી સંખ્યામાં બે જૂથ ગ્રામ પંચાયતના લોકો એટલા માટે અહીંયા આવ્યા છે કે એમના બાળકો શિક્ષણ લે છે, બરાબર છે. અત્યારે શિક્ષણ માટે એક પુરાવો ના આપે ને તો બાળકને ક્યાંક ને ક્યાંક બહુ મોટી તકલીફ ઊભી થાય છે. હવે મારે ત્યાં ના કામ કરતા હોય ને આદિવાસીની અંદર, તો કાં તો એને બરખાસ્ત કરો, કાં તો બદલી કરો. અને જ્યાં જ્યાં પણ જે અમારા તલાટી ક્રમ મંત્રીઓ ઓછા છે, એક એક તલાટી કમ મંત્રીને ત્રણ ત્રણ ગ્રામ પંચાયતો આપેલી છે, તો ખરેખર અમારી આદિવાસી વિસ્તારમાં એ માંગ છે કે એ વ્યવસ્થિતપણે એક એક ગ્રામ પંચાયતમાં એક એક તલાટી અમને જોઈએ એવી અમે તમારી સાથે માંગ કરીએ છીએ, અપેક્ષા રાખીએ છીએ, કેમ કે તમે અમારા સિનિયર અધિકારી છો અહીંયા, બરાબર, આ વિસ્તારની અંદર. તો અમારા દરેક ગ્રામ પંચાયતમાં એક તલાટી હોવો જોઈએ અને એની પણ એ ક્યારે આવે છે, ક્યારે આવે છે મિત્રો? અઠવાડિયામાં એક બે વખત આવે છે?
અઠવાડિયામાં એક દિવસ આવે છે.
અઠવાડિયામાં એક દિવસ આવે. તો તલાટી કમ મંત્રીની ફરજમાં શું આવે?
અને તે દિવસ પણ રેગ્યુલર નથી આવતા, અમુક દિવસ આવે છે.
તલાટી કમ મંત્રીની ફરજમાં એવું આવે છે કે એને કમ્પ્લીટલી ત્યાં હાજરી આપવી પડે છે ને, તો કેમ હાજરી નથી આપતો? અને એમની જો આ લોકોને એવું કેવું છે કે એમની દાદાગીરી પણ વધારે છે.
આજરોજ નસવાડી તાલુકાના ધારસિમેલ અને કેવડી ગ્રામ પંચાયતના ગ્રામજનો આજે અમારી કચેરી આવેલા હતા, જેમણે ગ્રામ પંચાયતના અલગ અલગ કામો બાબતે તલાટી કમ મંત્રી જે ગ્રામ પંચાયતના છે તેમની ઘણી કામગીરી વિલંબથી અથવા તો અન્ય બાબતો જે છે એ બાબતે મને રજૂઆત કરેલ છે. તો આ બાબતે આજે અમે ગ્રામજનો જોડે પણ આજે ચર્ચા અમારે રૂબરૂ થઈ, તો એમની રજૂઆતોને ધ્યાને લઈને આ બાબતે જે એમની એક રજૂઆત અમને આપેલી છે, અરજી આપેલી છે, એ બાબતે આજે નિયમો અનુસાર જે તલાટી અમારા જે ગ્રામ પંચાયતના નસવાડી અને કેવડીના છે તેમને અને જોડે જોડે સરપંચશ્રી, આ બંનેને અમે લેખિતમાં આ બાબતે શું હકીકત છે એ હકીકતલક્ષી અહેવાલનો ખુલાસો માગી અને જે કંઈ પણ નિયમો અનુસાર કાર્યવાહી કરવાની થતી હશે એ બાબતે અમે આગળ ચોક્કસથી આ બાબતે પગલાં લઈશું.
નસવાડી તાલુકાના આદિવાસી વિસ્તારની અંદર બે જૂથ ગ્રામ પંચાયતોના આજના 200થી વધારે યુવાનો અને વડીલો બધા ભેગા મળી જે નસવાડી તાલુકાના બે જૂથ ગ્રામ પંચાયતની અંદર જે તલાટી ફરજ બજાવે છે એ તલાટીએ આજે 3 મહિનાથી જે શિક્ષણમાં ભણતા અમારા બાળકો છે એમને જરૂરિયાત પડતા દાખલા એમને જે જોઈએ છે તો દાખલા એમને આપતા નથી અને આપે છે ત્યારે દાખલામાં કોઈ સહી સિક્કા કે કંઈ પણ કર્યા વગરના દાખલા વીસી દ્વારા મળે છે. પણ એમને જ્યારે માહિતી આપવામાં આવે કે તલાટી એમને સહી સિક્કા નથી કરી આપતા એમ, ત્યારે બાળકો 3-3 મહિના સુધીના વંચિત રહી જાય છે. અને સાથે સાથે મરણના દાખલા પણ જરૂર પડે છે ત્યારે મરણના દાખલાને પણ આ લોકોએ એમાં સહી સિક્કા નથી કર્યા. તો આજે મોટી સંખ્યામાં 200થી 250ની સંખ્યામાં આવીને લોકોએ આજે ટીડીઓ સાહેબને રજૂઆત કરી છે કે આ તલાટી અમને વારંવાર આ રીતના અમારી સાથે કાર્ય કરે છે અને અમને અમારા ડોક્યુમેન્ટથી વંચિત રાખે છે. તો અમને ખાસ કરીને આ તલાટી સાહેબ વ્યવસ્થિતપણે કામ કરે અથવા ના કામ કરે તો એમને બદલી કરે. અને જે એક એક તલાટીને 3-3 જૂથ ગ્રામ પંચાયતો સોંપવામાં આવે છે, તો અમારી માંગ છે કે આદિવાસી વિસ્તારની અંદર આટલી મોટી ભરતીઓ થાય છે સરકાર દ્વારા, આટલી બધી થાય છે, આટલા બધા કર્મચારીઓ આવે છે, તો તલાટી કર્મચારીઓ અમારે આદિવાસી વિસ્તારમાં એક પંચાયતમાં એક કર્મચારી કેમ ના મૂકે, એ મૂકવું જોઈએ. આવી અમારી રજૂઆત હતી.
હું વીસી તરીકે કામ કરું છું ધારસિમેલ જૂથ ગ્રામ પંચાયતમાં. ત્યાંથી કામ કરી આપું, પછી લોકોને હું સહી સિક્કા માટે તલાટી પાસે મોકલી આપું. તો તલાટી સાહેબ નસવાડી આવજો એવું કહે છે, કાં તો પછી નસવાડી આવે તો ધારસિમેલ ગ્રામ પંચાયત પર આવજો એવું કહે છે. એમ કરી કરીને લોકોને બહુ જ 3-4 ધક્કા ખવડાવશે. એવા એવા લોકો આવે સાહેબ, કાઠિયાવાડથી આવે છે કે અમુક રેસિડેન્સીના દાખલા માટે, કોઈ આવકના દાખલા માટે, તો એ અમારી આગળ રડી રડી દે છે સાહેબ. તો આવી બધી બહુ સમસ્યા છે. અને અમારી એક માંગણી એ છે કે તમામ ધારસિમેલ જૂથ ગ્રામ પંચાયતનું રેકોર્ડ પંચાયતમાં હોવું જોઈએ એવી અમારી માંગણી છે. કેવડી અને ધારસિમેલ બે.
અમારા જે કેવડી જૂથ ગ્રામ પંચાયતના તલાટી સાહેબ છે, તેઓ આવકના દાખલા, જન્મ તારીખના દાખલા વગેરે ઘણા બધા દાખલાઓના સહી સિક્કા ટાઈમે કરી નથી આપતા અને પંચાયત ઓફિસે જાય છે ત્યારે આખો દિવસ અહીંયા બેસાડી રાખે છે, પંચાયત ઓફિસ પર હાજર નથી થતા અને નસવાડી આવે છે ત્યારે પણ નસવાડી મળે છે તોય કેવડી ગ્રામ પંચાયત પર આવજે એમ કરીને મોકલી દે છે. અને પછી ઘણી વખત એવું થાય છે કે ખોટી રીતે ભૂલો થાય છે દાખલામાં, એને પર ધ્યાન નથી આપતા અને એ ખોટા સહી સિક્કા કરીને આપી દે છે અને લોકો અટવાયા કરે છે.
શું રજૂઆત કરી?
તો અમે રજૂઆત કરી છે કે આ બધું કામ છે તે યોગ્ય રીતે થાય અને લોકોને તકલીફ ના પડે.